નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી રહી છે. પાત્રતા ન હોવા છતાં એનએફએસએનો જથ્થો મેળવનાર 56 લાખ રેશનકાર્ડ ધારકોને નોટિસ. તો ચાલો જાણી લઈએ સમાચાર. આપ નવા હો તો ચેનલને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. આપને નોટિસ મળી કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ગુજરાતમાંથી આ વર્ષે 69,000થી વધુ ration card રદ કરાયા. ભારત સરકારના ખાદ્ય મંત્રાલય પહેલાંથી જ તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવા અંગે સૂચના આપી દીધી હતી. સરકારે આ માટે રેશનકાર્ડ ધારકોને ડેડલાઇન પણ આપી હતી, પરંતુ ઘણા રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. આમાં ઘણા નકલી રેશનકાર્ડ ધારકો પણ સામેલ હતા. સરકારે હવે આ લોકોની ઓળખ કરી છે, તેમના રેશન કાર્ડ રદ કરી દીધા છે. 31મી ડિસેમ્બર 2025 પહેલાં ઈ કેવાયસી નહીં થયેલું હોય તો રેશન કાર્ડ રદ થઈ શકે છે. ઉપરાંત કેન્દ્ર સરકારના અન્ય એક જાહેરનામા પ્રમાણે જે લોકોએ 6 મહિનાથી રાશન લીધું નથી તેમના રેશન કાર્ડ એક્ટિવ રહેશે નહીં. ત્યારબાદ 3 મહિનામાં ડોર ટુ ડોર વેરિફિકેશન અને ઈ કેવાયસી દ્વારા ફરીથી પાત્રતા નક્કી કરવામાં આવશે. તો આ ગુજરાત સમાચારની અંદર સમાચાર આવેલા છે. ત્યારબાદ જાણીએ, પાત્રતા ન હોવા છતાં અમલમાં હાલમાં એનએફએસએનો જથ્થો મેળવનાર 56 લાખ રેશનકાર્ડ ધારકોને નોટિસ. પુરવઠા વિભાગની જમીન, જીએસટી નંબર, કાર ધરાવતા ધારકોને ખુલાસો કરવા આદેશ. અમદાવાદ સહિત રાજ્યમાં પાત્રતા નહીં ધરાવતા હોવા છતાં હાલમાં એનએફએસએનો જથ્થો મેળવતા તેવા 56 લાખ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારાઈ છે, જેમાંથી 47 લાખ રેશનકાર્ડ ધારકોનો સમાવેશ કરાયો હોવાનું મનાય છે. પુરવઠા વિભાગે જમીન, જીએસટી નંબર, બંગલો, કાર ધરાવતા રેશનકાર્ડ ધારકોને 3 દિવસમાં ખુલાસો આપવાની નોટિસ ફટકારી હતી. જવાબ નહીં આપનાર કાર્ડ ધારકનું નામ એનએફએસએમાંથી કટ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. હવે તેઓના રેશન કાર્ડ પર અનાજ સહિતનો જથ્થો મળી શકશે નહીં. અમદાવાદમાં 1.40 લાખને નોટિસ આપી હતી, જેમાંથી શહેરમાં 22,000 કાર્ડ ધારકોને ખુલાસાને આધારે એ ઇફેક્ટ આપવાની બાકી છે. જિલ્લામાં 10,000 રેશન કાર્ડ એનએફએસએમાંથી કેન્સલ કરાયા છે. પુરવઠા વિભાગના સૂત્રોએ કહ્યું છે કે શહેરની 15 ઝોનલ કચેરીઓમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ પાત્રતા નહીં ધરાવતા હોવા છતાં વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે. એટલે કે આવા રેશન કાર્ડ ધારકો આવકવેરો ભરતા હોય, જીએસટી નંબર ધરાવતા હોય, જમીન, બંગલો સહિત અન્ય સંપત્તિ ધરાવતા હોવા છતાં તેઓના રેશન કાર્ડ પર એનએફએસનો જથ્થો મેળવાઈ રહ્યો છે, જે કેન્દ્ર સરકારના સોફ્ટવેર મારફત પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં આવતા અગાઉ મળેલી મિટિંગમાં આવા પાત્રતા નહીં ધરાવતા રેશન કાર્ડ ધારકોના એનએફએસનો જથ્થો અટકાવીને નામ રદ કરવાના નિર્ણય લેવાયો હતો, જેના ભાગરૂપે 56 લાખ ration card ધારકોને નોટિસ અપાઈ હતી. 2થી 3 વાર રિમાઇન્ડર નોટિસ ફટકારીને 3 દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી હતી. આમાં અમદાવાદ શહેરમાં 49,000 ration card ધારકોને નોટિસ આપી હતી. 22,000 ration card ધારકોને ખુલાસાને આધારે ઇફેક્ટ આપવાની બાકી છે. તો હાલમાં 31મી ડિસેમ્બર સુધીમાં સમગ્ર પ્રક્રિયા પૂરી કરવા વિભાગ તરફથી તાકીદ કરાઈ છે, પરંતુ એસઆઈઆરની કામગીરીને લીધે હજુ વિલંબ થવાની શક્યતા છે. તો આ સમાચાર હતા. તો જો તમને નોટિસ મળી હોય તો તમે ખુલાસો કરી શકો છો, તો જેથી ખુલાસાને આધારે તમારું ration card NFSA ચાલુ રહી શકે છે. Thank you, આભાર.